વાઘોડિયાના અપક્ષ ધારાસભ્ય રાજીનામું આપી બીજેપીમાંથી ફરી ચૂંટણી લડશે તેવી અટકળોએ જોર પકડ્યું છે. VADODARA જિલ્લાની વાઘોડિયા વિધાનસભા બેઠક પર ફરીથી ચૂંટણી આવી શકે છે તેવી અટકળોએ રાજકીય મોરચે જોર પકડ્યું છે. ડિસેમ્બર 2022માં યોજાયેલી GUJARAT વિધાનસભાની ચૂંટણીમાં વાઘોડિયા બેઠક ઉપર ચતુષ્કોણીય જંગ જામ્યો હતો, જેમાં 6 ટર્મથી ચૂંટાતા મધુ શ્રીવાસ્તવની ટિકિટ કપાતા તેઓ અપક્ષ તરીકે ચૂંટણી લડ્યા હતા. જોકે તેમાં તેમને સફળતા મળી ન હતી. આ ઉપરાંત બીજેપીના ઉમેદવાર અશ્વિન પટેલ તેમજ કોંગ્રેસના સમરજીતસિંહ ગાયકવાડનો પણ પરાજય થયો હતો, જ્યારે અપક્ષ ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા વિજેતા બન્યા હતા. તેમણે ભાજપનો બિનશરતી ટેકો જાહેર કર્યો હતો. જો કે સત્તાવાર રીતે તેઓ ભાજપમાં સામેલ થયા નથી, જેથી તેઓ રાજીનામું આપીને ભાજપમાંથી ફરીથી ચૂંટણી લડે તેવી અટકળો થઈ રહી છે. જોકે આ ચર્ચાને સત્તાવાર રીતે સમર્થન મળ્યું નથી. આગામી દિવસોમાં શું થાય છે તેઓ આવનાર સમય જ બતાવશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.